વલસાડ જિલ્લાના ધોબી તળાવ વિસ્તારમાં ચાર જુલાઈથી દશામાના વ્રતનો પ્રારંભ થશે, જે દસ દિવસ સુધી ચાલશે, જેના માટે મહિલાઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. બજારો પણ દશામાની મૂર્તિઓથી સજ્જ જોવા મળી છે. મહિલાઓ પોતાની ભક્તિ પ્રમાણે ખરીદી કરી રહી છે અને તે પણ ચુંદડી, કુમકુમ, અંતર સહિતની ઘણી બધી સામગ્રી ખરીદશે અને ત્યારબાદ ચાર જુલાઈએ શુભ સમય સ્થાપિત કરશે. દસ દિવસ સુધી દરેક ઘરમાં દશા માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. સવારે અને સાંજે માતાજીની આરતી અને જાગરણ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. મહિલાઓ દસ દિવસ ઉપવાસ કરશે. અંતિમ દિવસે માતાજીની મૂર્તિનું કોઈ પણ નવા જળાશયોમાં વિસર્જન કરવામાં આવશે.